જુનાગઢ જિલ્લા પોલીસ વડાનું કડક વલણ અત્યારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે આખી ઘટનાની, તો મેંદરડા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી કેસની તપાસમાં બેદરકારીને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. મેંદરડાના તત્કાલીન મહિલા PSI અને ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જુલાઈ માસમાં રૂપિયા 57 લાખની છેતરપિંડીની એક ફરિયાદ જે છે તે દાખલ થઈ હતી. છેતરપિંડીની ફરિયાદમાં 4 શખ્સો સામે એ ફરિયાદ થઈ હતી અને બીજી તરફ મહિલા પીએસઆઈએ 2 મહિલા સહિત 3 લોકોની અટકાયત કરી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો એક મહિલાને ખોટી રીતે પકડી પરેશાન કરાયાના ગંભીર આરોપો લગાડવામાં આવ્યા અને ત્યારબાદ મહિલાએ પીએસઆઈ સામેની ફરિયાદ પીએમઓ સુધી કરી હતી. પીએમઓ સુધી આ ફરિયાદ જતાની સાથે જ ઉપરથી પોલીસ વડાએ એ તપાસના આદેશ આપ્યા હતા. તપાસમાં મહિલા પીએસઆઈ અને ડ્રાઈવરને હાલ સસ્પેન્ડ જે છે તે કરી દેવામાં આવ્યા છે અને તપાસની અંદરથી ખૂબ મોટું કારણ જે છે તે હાલ એ બહાર આવ્યું છે. જુનાગઢ જિલ્લા પોલીસ વડા કે જેમને આ આખી તપાસની અંદર એ વિગતો મળી અને વિગતોના આધારે તેમણે આ કાર્યવાહી કરી છે. સ્વાભાવિકપણે કોઈ આરોપી હોય કે પછી કોઈ પોતાના જ એ લેવલનું કોઈ વ્યક્તિ હોય અથવા તો પોતાના જ કોઈ ડિપાર્ટમેન્ટનું માણસ હોય કે જેમણે ખોટું કર્યું હશે, તેમની ઉપર કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. એ ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, કદાચ પોલીસે ખોટું કર્યું હોય, એ મહિલા હોય કે પુરુષ હોય, એમની ઉપર કાર્યવાહી થવી ખૂબ નક્કી માનવામાં આવે છે. ત્યારે જુનાગઢ પોલીસ વડાનું આ કડક વલણ જે છે તે જોવા મળ્યું છે. મેંદરડાના તત્કાલીન મહિલા PSI અને તેમના ડ્રાઈવરને સસ્પેન્ડ જે છે તે કરી નાખવામાં આવે છે.